બિલકુલ, તો આના બીજા મુદ્દાની જો આપણે ચર્ચા કરીએ તો ઓપરેશન માફિયામાં આજે કેમિકલ માફિયાઓનો આપણે પર્દાફાશ કરીશું કે કેમિકલ માફિયાઓ એ કેવી રીતે Operation Mafia ચલાવી રહ્યા છે. તો ગુજરાત ફરી એકવાર બાયોડીઝલના માફિયાઓમાં સક્રિય બન્યું છે. જી હા, બાયોડીઝલના માફિયાઓમાં ગુજરાત એ ફરી સક્રિય બન્યું છે. કરોડો રૂપિયાની ટેક્સ ચોરી દીક્ષિત આ માફિયાઓ કરી રહ્યા છે.
બિલકુલ, તો કરોડો રૂપિયાની, મેં પહેલા જ કીધું, એક બે રૂપિયા નહીં, કરોડો રૂપિયાની ટેક્સ ચોરી છે તે આ માફિયાઓ છે તે કરી રહ્યા છે અને દરરોજનું કરોડો રૂપિયાનું આ biodiesel ગુજરાતમાં ઉતારવામાં આવે છે. મેં પહેલા હિન્ટ આપી દીધી હતી કે ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ આ biodiesel પહોંચાડવામાં આવે છે અને કિશનના biodiesel ની જો વાત કરવામાં આવે તો પ્રદીપસિંહ જાડેજા જ્યારે તત્કાલીન ગૃહમંત્રી હતા ત્યારે તમામ જગ્યાએ આ biodiesel છે તે બંધ કરાવી દેવામાં આવ્યું હતું, રેડ પાડી દેવામાં આવી હતી. પરંતુ આ જે ટેન્કર જઈ રહ્યા છે તે ટેન્કર તો અમે તમને જીએફએક્સના માધ્યમથી તમને બતાવી રહ્યા છે, પણ આવા જ ટેન્કર રોજના કરોડો રૂપિયાની ટેક્સ ચોરી સાથેના ટેન્કર અત્યારે ગુજરાતમાં ફરી રહ્યા છે. એક બે નહીં, લાખો જગ્યાએ કરોડો રૂપિયાની ટેક્સ ચોરી અને આખે આખી આ કૌભાંડની સોઈ ક્યાં છે ત્યાં સુધી અમે તમને લઈ જવાનો પ્રયત્ન કરીશું.
બિલકુલ, તો સૌથી પહેલી જે ચોરી છે ક્યાં કરવામાં આવે છે એની પણ ચર્ચા કરીશું કે કેવી રીતે આ biodiesel નો જથ્થો એ ગુજરાતના પોર્ટ પર ખોટું બોલીને ખોટી રીતે કેવી રીતે કયા કેમિકલોના નામથી ગુજરાતમાં ઉતારવામાં આવે છે તેની પણ જો આપણે ચર્ચા કરીએ તો આ માફિયાઓ કેવી રીતે સરકારને ચૂનો લગાડે છે. સાથે જ ભારતીય પેટ્રોલ એટલે કે એચપી, બીપીસીએલ, રિલાયન્સ, એસ્સાર જેવી જે મોટી કંપનીઓ છે કે જે કરોડો રૂપિયાના પ્લાન્ટ નાખી અને આ દેશની અંદર પેટ્રોલ અને diesel નો જથ્થો બનાવે છે, ત્યારે આ ઓપરેશન માફિયાઓ એ કેવી રીતે ભારત સરકારની કંપનીઓ સહિત પ્રાઇવેટ કંપનીઓને કેવી રીતે ચૂનો લગાડવાનું કામ કરે છે, એમની એમો શું છે? ખરેખર તો આ જે diesel જે અહીં વેચવામાં આવે છે તે અહીં લીગલ નથી, પરંતુ એ diesel ને ખોટી રીતે કેવી રીતે આપણા દેશના પોર્ટ પરથી આ માફિયાઓ દીક્ષિત અહીં ઉતારે છે. મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.